નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ચકચારી દિપેન પટેલ હત્યા કેસના મુખ્ય આરોપીને કોર્ટ મુદતે પોલીસ જાપ્તામાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તે પોલીસને ચકમો આપી ફરાર થઈ જતા કોર્ટ સંકુલ પોલીસ છાવણીમાં તબદીલ થયું છે. શહેરના દરજીપુરા ન્યૂ આરટીઓ પાસે રહેતા ઓગણત્રીસ વર્ષીય દીપેન મુકેશભાઈ પટેલ ગત તારીખ સાતમી મેથી લાપતા હતા. તેના પિતાએ આ મામલે હરણી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપી હતી. તેવામાં શનિવારે મોડી રાત્રે અનગઢ ગામ સ્થિત મહીસાગર નદીમાંથી દીપેનની સફેદ રંગની સ્વિફ્ટ કાર મળી આવી હતી. ત્યારબાદ રવિવારે મોડી રાત્રે કાલોલની કેનાલમાંથી ડિકમ્પોઝ થયેલી હાલતમાં એક અજાણ્યો મૃતદેહ મળ્યો હતો, જે અંગેની જાણ હરણી પોલીસને કરાતા મૃતદેહ પરના ટેટુથી દીપેન પટેલ હોવાની ખરાઈ તેના પરિવારના સભ્યો દ્વારા કરવામાં આવી હતી. જેમાં પાંચ દિવસથી લાપતા દીપેન પટેલની કાર શનિવારે રાત્રે મહીસાગર નદીમાંથી મળી આવી હતી. જોકે દીપેનનો કોઈ પત્તો મળ્યો ન હતો, જેથી આ મામલે હરણી પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીની ટીમો પણ કામે લાગી હતી. તપાસની ધમધમાટ વચ્ચે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે હાર્દિક પ્રજાપતિની શંકાના આધારે ઉપાડી તેની આખરી પૂછતાછ શરૂ કરી હતી. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચમાં શકમંદ હાર્દિક પ્રજાપતિ આખરી પૂછપરછમાં વટાણ વેરી દેતા દીપેનની હત્યા તેને જ કરી હોવાની કબૂલાત કરી હતી. આ મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા હાર્દિક પ્રજાપતિના મોટાભાઈ હિતેશની પણ સંડોવણી જણાતા પોલીસે તેની પણ પૂછતાછ હાથ ધરી હતી. જે અંતર્ગત આજે વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ચકચારી દીપેન પટેલ હત્યા કેસના મુખ્ય આરોપીને કોર્ટ મુદતે પોલીસ જાપ્તામાં લાવવામાં આવ્યો હતો, જ્યાંથી પોલીસને ચકમો આપી ફરાર થઈ જતા કોર્ટ સંકુલ પોલીસ છાવણીમાં તબદીલ થઈ ગયું છે. ચકચારી હત્યા કેસનો મુખ્ય આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ જતા હવે વડોદરા પોલીસ દોડતી થઈ છે. મળતી માહિતી અનુસાર હાર્દિક પ્રજાપતિ કોર્ટના કેન્ટીનમાં પાણી પીવાના બહાને જઈ પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.